હા, નમસ્તે મકવાણા સાહેબ, ચીફ ઓફિસર બોલો છો ને?
હા બોલો, કોણ બોલે છે?
જયરાજભાઈ બોલું છું, આશાપુરા ટ્રાવેલર્સ, જયરાજજી ચૌહાણ, સિહોર ખાડિયા ચોકમાં.
હા બોલો.
સાહેબ, આજ 9 દિવસ છે પાણી નથી આવ્યું. તહેવાર છે, તહેવાર તો ઘરે ગયો, પણ હવે નાવા ધોવા માટે અમે સવારના ઘરે છે, મારા ઘરના બી ગયા છે ભાવનગર, કેમ કે તહેવાર છે.
હા, પાણી ભાઈ 2 દી બંધ હતું હો, એટલે 2 દી વધી ગયા છે. આજે આવી જશે સાંજે. પાણી ચાલુ થઈ ગયું, સવારે બંધ હતું 2 કલાક.
પણ સાહેબ તહેવાર છે અને આવી રીતે પ્રોબ્લેમ એક ધારો
હા, પણ પાણી ન હોય ને એટલે નથી દઈ શકતા. નગરપાલિકાનો કોઈ ફોલ્ટ અત્યારે નથી આમાં, બરોબર? 2 દી પાણી બંધ રહ્યું હતું, સાંભળો, પાણી આજે આવી જશે હો.
પણ ફોલ્ટ
તમને મેસેજ.
પણ તમે નો જાહેરાત કરી શકતા હોય ને સાહેબ ઉપર ક્યાંય, તો અમને બધાને કયો પબ્લિકને, તો અમે ઉપર જાવી
અરે પણ વચ્ચે 2 કલાક બંધ કરી દે ઘડીક, બે બે એવી રીતે કેવી રીતે જાહેરાત કરવી? 5 કલાક બંધ કરે, પછી પાછા ચાલુ કરે, પછી 8-10 કલાક ચાલુ રહે, પાછું 2-5 કલાક બંધ કરી દે પાણી.
કે સાહેબ આ ખોડિયાર મંદિરનું પાણી છે
એટલે
સાહેબ, ખોડિયાર મંદિરનું પાણી ભાવનગર જાય છે, બરોબર? અહીંથી 6 કિલોમીટર છે, ત્યાંથી જાય છે ભાવનગરમાં ડેઈલી નળ આવે છે. આ બધી સોસાયટીમાં અમારું બધું, અમારો ધંધો જ ભાવનગરનો છે, પણ સિહોર અમારા બાપ દાદાના ઘર છે ને એટલે રહેવી છે.
ભાવનગરનું આખી સિસ્ટમ અલગ છે. એ તો કેટલી જગ્યાએથી પાણી લે છે, આપણે એક જ જગ્યાએથી પાણી આવે.
તમે સાચું નહીં માનો સાહેબ, મારા છોકરાની સગાઈ નથી થતી પાણીની હિસાબે, બરોબર? ચોખ્ખું એમ કહેશે, તમે કહો ને તો તમને પ્રૂફ આપી દઉં કે ભાઈ પાણીની તકલીફ છે, અમારે ત્યાં દીકરી નથી દેવી.
હમ.
અમે મકાન વેચી દેવા છે, એવી અત્યારે ઈચ્છા છે એવી કે મકાન સિહોરમાં વેચી દેવી, પાણીના પ્રોબ્લેમ.
હા છે. હમ. આજે ભાઈ પાણી આવી જશે હો, આજે આવી જશે, આજે આવી જશે. એ હા.
અરે સાહેબ, તમે ન જાહેરાત તો અમને કયો પબ્લિકને કે ભાઈ તમે તમ તાર, અમે તમને નથી દોષ દેતા, પણ અમે કયો તો અમે પબ્લિક થઈને અમે કેવી ઉપર જાહેરાત, તમે અમે ગાંધીનગર કયો તો ગાંધીનગર જવા રાજી.
હમ. હમ. તમને જાણ કરશું એવું હશે તો, બરોબર? અહીંયા બધા ગ્રુપમાં જાણ તો કરીએ જ છીએ, સદસ્યોને ખ્યાલ જ, બધાને મેસેજ હોય જ છે કે ભાઈ આ.
મારી પાસે 3 બસ છે મારી સાહેબ, મારી પાસે 3 બસ છે.
હે.
હું લક્ઝરી બસ ડીઝલ મારે નથી જોતા, હું 3 બસ લઈને તમ તાર પબ્લિકને લઈને ગાંધીનગર કયો તો ત્યાં જ આવી, બરોબર?
હમ. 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 હમ.
પણ આ પાણીનો એક પ્રોબ્લેમ સોલ્વ કરો, બીજો નહીં કરો ને તો હાલશે, બરોબર? એક પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરી ગયા, 9 9 10 10 દિવસે પાણી ન આવે પબ્લિક આમાં નિહાકા લાગે ગરીબ માણસોના કોઈ કેપિટલ.
નહીં, 10 દિવસ નો થયા હોય ભાઈ, 5 તારીખે એમ નહીં, એટલે 5 તારીખ, 6 5 6 નું વિતરણ અત્યારે ચાલુ છે.
આજ 9મો દિવસ છે સાહેબ, આજ 9મો દિવસ છે, ધૂળેટીનો તહેવાર છે આજ.
છઠ્ઠી તારીખે આવ્યું છે પાણી તમારે ત્યાં.
અરે આ ધૂળેટી છે, ગમે ને પૂછી લો સિહોરમાં
તમારે ત્યાં 6 તારીખે આવ્યું હશે તો કેટલા દી થયા આજે? 6 તારીખે આવ્યું હોય, 6 તારીખ નું એમ નહીં, 6 તારીખે અહીંયા આવ્યું હતું, આજે કેટલા દિવસ થયા ગણો તો?
ને આ સિહોરમાં ખાડિયા વિસ્તાર ફર્સ્ટ નંબરનો એરિયો છે. પણ આજ હલો 13 તારીખ છે આજ,
એટલે 7-8 દિવસ થયા છે, સાચી વાત છે ભાઈ, 2 દી લેટ થયું છે, બરોબર? એનું કારણ છે એ સપ્લાય બંધ હતી, બરોબર? આજે આવી જશે, તમને કહું ને, બીજું પછી એમાં અત્યારે કઈ થઈ કે એવું નથી, આજે આવી જશે.
નકરા ફર્સ્ટ નંબરનો એરિયો છે ખાડિયા ચોક એટલે સિહોરમાં, બરોબર સાહેબ? હવે આમાં આટલી એટલી તકલીફ છે તો અમે હવે ખરેખર કરીને આમાં કોઈને ફરિયાદ કરવા, ફરિયાદ કરી તો આંખે થવી એવું છે, એટલે કોઈને બોલાતું નથી, નથી કોઈને કહેવાતું.
હા ભાઈ, તમને કીધું ને, આજે પાણી અહીંયા વારો છે, મને ખ્યાલ છે. 5-6 તારીખ વાળાનું અત્યારે વિતરણ ચાલુ છે, 6 તારીખ વાળાનું છે, તો કેટલા દિવસ થી આજે 14 તારીખ થઈ ને, બરોબર?
અમે બધાને કહ્યું તો કે તમે ઉપર જાણ કરો ઉપર. હવે તમને કીધું, તમે ચીફ ઓફિસર છો, તમે કહો તો ગાંધીનગર જાવી, મારી 3 બસનો ડીઝલના પૈસા નથી જોતા, તમે કહી દો એકવાર કે તમે ત્યાં જાઓ.
હા ભાઈ, 6 દિવસથી 8 દિવસ, આઠમો દિવસ છે, આજે પાણી આવી જશે તમારે આઠમા દિવસે. ભાઈ, આઠમા દિવસે પાણી અત્યારે આવી જશે, વાત તો કરી, બરોબર? પાણી ચાલુ થયું છે આજે, હમણાં 12 વાગ્યાથી પાછું સપ્લાય ચાલુ થયું છે, બરોબર? એટલે ભરાય છે, એટલે વિતરણ પાછું ચાલુ થવાનું છે.
Okay okay sir, okay, thank you sir.
Okay okay okay.